ગુજરાતમાં કેરી, કેળા, દાડમની જેમ પપૈયાનું વાવેતર પણ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. પપૈયા એ મધ્યમ ગાળાનું અર્થાત પંદર મહિનાની લાંબી ખેતી ગણાય છે. પપૈયામાં ઉત્પાદન ચાલુ થયા પછી સતત ત્રણથી ચાર મહિના કટિંગ ચાલતું હોય છે. પપૈયાની પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરી અને વગદાના ખેડૂતે પાવરફુલ ઉત્પાદન લીધું. પાંચ હજાર છોડ પરથી ખેડૂતને કેવી આવક મળશે તે જોવા માટે ચાલો તેમના ખેતરની મુલાકાત કરીએ.
પાલનપુરના ખેડૂતે પપૈયાની ખેતીમાં લીધું પાવરફુલ ઉત્પાદન. સત્તર વીઘામાં અપનાવી છે બાગાયતી પાક પપૈયાની ખેતી. ઉચ્ચ અભ્યાસ બાદ નોકરીના બદલે ખેતી અપનાવી. ખેતી સાથે પશુપાલનથી પણ લે છે વધારાની આવક. પપૈયા ઝાડ ઉપર પપૈયાના ફળ જોતા જ ખેડૂતે કેટલો પરસેવો પાડ્યો હશે તે દેખાઈ આવે છે. પપૈયા એ લાંબા ગાળાનો કહેતા પંદરથી સત્તર મહિનાનો પાક ગણાય છે. ગુજરાતમાં પપૈયાનું મોટા પ્રમાણમાં વાવેતર કરવામાં આવે છે. ત્યારે પાલનપુરના વગદા ગામના દિનેશકુમાર વાલુભાઈ પટેલે રૂટીન ખેતીની સાથે પપૈયાનું સાત વીઘામાં ઉત્પાદન લેવામાં સફળતા મેળવી છે. આ સફળતા બાદ વધુ દસ વીઘામાં વાવેતર પણ કરી દીધું છે. છેલ્લા પંદર વર્ષથી ખેતીમાં જોડાયેલા ખેડૂતે એમએસડબલ્યુ સુધીનો ઉચ્ચ અભ્યાસ કર્યો છે, પરંતુ હાલમાં વડીલોપાર્જિત પચાસ વીઘા જમીનમાં જુદી જુદી ખેતી કરીને કમાણી લઈ રહ્યા છે.
શરૂઆતમાં અમે દિવેલા, રાયડો, મગફળી, બટાકા જેવા પાકોનું વાવેતર કરતા હતા, પણ મનમાં કંઈક નવું કરવાનો વિચાર આવ્યો તો પપૈયાની ખેતી કરતા ખેડૂતની મુલાકાત લઈ, એ કઈ રીતે કરે છે મેં જાણ્યું. બાગાયતી વિભાગમાંથી પણ અમે જાણ્યું અને અત્યારે અમારા ખેતરમાં સાત વીઘામાં પાંચ હજાર છોડનું પપૈયાનું વાવેતર કરેલું છે.
વગદા ગામના દિનેશભાઈ ખેતીમાં જોડાયા પછી દર વર્ષે સતત નવા પ્રયોગો સાથે ખેતી કરે છે. જીવનમાં અનેક મુશ્કેલીઓ વેઠી ચૂકેલા દિનેશભાઈ સોશિયલ મીડિયાના માધ્યમથી ખેતીમાં અપડેટ રહે છે. તેમણે પરંપરાગત ખેતી સાથે દોઢ વર્ષ પહેલા પપૈયાનું વાવેતર કર્યું હતું. ખાનગી નર્સરીમાંથી પપૈયાનો એક રોપો પંદર રૂપિયાના ભાવે ખરીદીને લાવ્યા હતા. પપૈયામાં સાત ફૂટ બાય છ ફૂટનું અંતર જાળવવામાં આવ્યું છે. જમીન તૈયારી વખતે પાયામાં વીઘે પાંચ ટ્રોલી જેટલું છાણિયું ખાતર આપ્યું છે. પપૈયાના કુલ પાંચ હજાર જેટલા રોપા લગાવ્યા છે. પપૈયામાં પ્રાકૃતિક ખેતી અપનાવી હોય ક્વોલિટી સારી બની છે. આ સિવાય પરંપરાગત રીતે સિઝન પ્રમાણે મગફળી, દિવેલા, રાયડો અને બટાકાની ખેતી કરે છે. તો ખેતીની સાથે ચૌદ જેટલી ગાયો અને ભેંસોનો પણ ઉછેર કરે છે.
પપૈયામાં માવજત. વગદા ગામના દિનેશભાઈ આધુનિક ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ સાથે સાત વીઘામાં પપૈયાની ખેતી અપનાવી હતી. પપૈયાની ખેતી પ્રાકૃતિક પદ્ધતિ અપનાવી હોય માવજતમાં ખાસ ધ્યાન આપવું પડે છે. ખેતરને ચોખ્ખું રાખવા માટે હાથ નિંદામણ ઉપરાંત મિની ટ્રેક્ટરથી આંતરખેડ કરી છે. સ્પ્રિંકલર તેમજ છૂટા પાણીથી એમ બંને રીતે પિયત આપે છે. જીવામૃત પિયત માટે આપવામાં આવે છે. આંકડાના પાન, ગૌમૂત્ર અને ગોળનું દ્રાવણ બનાવીને પોટાશ તરીકે અપાય છે. દસ દિવસ જૂની ખાટી છાશ અને ગૌમૂત્રનો છંટકાવ કરવાથી રોગ જીવાતની સમસ્યા હલ થાય છે. પપૈયાના વાવેતર સમયે બે છોડ વચ્ચે હજારી ફૂલનું વાવેતર કરીને વધારાની આવક પણ લીધી છે. હજારી ફૂલો સાહીઠથી સિત્તેર રૂપિયા કિલોના ભાવે વેચાઈ રહ્યા છે. ફૂલોની એક વધારાની આવક સાથે નિમેટોડ નિયંત્રણમાં રહેતા પાક સંરક્ષણ પણ થાય છે.
પહેલાં અમે દિવેલા, રાયડો, ઘઉં, બટાકા જેવી ખેતી કરતા હતા, પણ કંઈક નવું કરવાનો વિચાર આવ્યો તો પપૈયાની ખેતી કરવાનું વિચાર્યું. તો આ ખેતી માટે જે પપૈયાની ખેતી કરતા હતા પશુપાલકો, એમની મુલાકાત લઈ આ પપૈયાની ખેતી વિશે સંપૂર્ણ એ લોકો જોડેથી માહિતી મેળવી અમે. અને અત્યારે મારા ખેતરમાં સાત વીઘામાં લગભગ પાંચ હજાર છોડ મેં પપૈયાના રોપ્યા છે, જેમાં પાયાના ખાતર તરીકે છાણિયા ખાતરનો ભરપૂર ઉપયોગ કર્યો છે. ત્યારબાદ સમયાંતરે જીવામૃતનો છંટકાવ કરીએ છીએ અને બીજું પપૈયાનું જે ફળ આવે છે એના શાઇનિંગ માટે પોટાશને બદલે આકડાના પાનનું દ્રાવણ બને બનાવી એનો પણ અમે છંટકાવ કરીએ છીએ, જેનાથી જમીન ફળદ્રુપ અને સારી બને છે.
પપૈયાનું વાવેતર કર્યા પછી ત્રણ મહિના બાદ ધીમે ધીમે ફ્લાવરિંગ ચાલુ થાય છે. પપૈયામાં ફળ પક્વ થતા ચાર મહિના જેટલો સમય થાય છે. વગદાના દિનેશભાઈએ કરેલી મહેનત પ્રમાણે પપૈયાના એક ઝાડ પરથી સાહીઠથી સિત્તેર કિલો ઉત્પાદન મળશે. એક કિલો પપૈયાના નવથી દસ રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે. પપૈયામાં પ્રતિ છોડ છસોથી સાતસો રૂપિયાના પાકા પપૈયાનું ઉત્પાદન રહે છે. પપૈયાની ખેતીમાં એક છોડ દીઠ સાહીઠ રૂપિયા જેટલો ખર્ચ વધુમાં વધુ આવે છે. સાત વીઘામાંથી ઓછામાં ઓછું વીસ લાખ રૂપિયાનું પપૈયાનું વેચાણ મળવાનો અંદાજ છે. પપૈયાનું દિલ્હી, પંજાબના વેપારીઓ હોલસેલ ભાવે વાડીએ બેઠા ખરીદી કરી જાય છે. પપૈયાનું કટિંગ તેમજ ગ્રેડિંગ પેકિંગ કરવા માટે વેપારીના માણસો હોય છે.
આજે પાંચ હજાર છોડ લગાવેલા છે, એમાં અત્યાર સુધીમાં લગભગ ચાલીસ ટન જેટલું ઉત્પાદન થયેલું છે અને સિત્તેર ટન જેટલું ઉત્પાદન થવાની આશા છે. જે આ પપૈયાનું હોલસેલ વેપારી જોડે અમે આપીએ છીએ, જેનો લગભગ સરેરાશ ભાવ નવથી દસ રૂપિયા પ્રતિ કિલો અમને મળે છે, જે ખેતી અમને સારી પોસાય છે.
વગદાના દિનેશભાઈએ કરેલી આધુનિક ખેતીની સફળતાથી અન્ય ખેડૂતો પણ તેમના ખેતરની મુલાકાત લે છે. પરંપરાગત ખેતીની સાથે આધુનિક ઢબે છેલ્લા પાંચ વર્ષથી અપનાવેલી પપૈયાની ખેતી ખેડૂત માટે કમાણીનું સાધન બની છે. બનાસકાંઠાથી હર્ષદ પટેલ સાથે કૃષિ વિશ્વ ડેસ્ક, GSTV.